નમસ્કાર ખેડૂત મિત્રો, khedutbhai YouTube channel અને એનું આ સબ ચેનલ એટલે કે આપણું khedutbhai news, સ્વાગત છે તમારું. હું છું કિશન પિંડારીયા. આજે તારીખ બે પાંચ બે હજાર પચીસ, વાર શુક્રવાર. આજના રાજકોટ, ગોંડલ, જામનગર અને જૂનાગઢના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો. આપણું જે મેઇન ચેનલ છે ખેડૂતભાઈ, એને સબસ્ક્રાઇબ ના કરી હોય તો એને પણ સબસ્ક્રાઇબ કરી નાખશો. એક બે દિવસની અંદર ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ એવો એક વીડિયો તમને મૂકી દેવામાં આવશે અને જે હજુ સુધી ક્યાંય નહીં જોયો હોય એવો વીડિયો હશે, એટલે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી રાખજો. આગળ વધીએ, શરૂઆત કરીએ રાજકોટથી. રાજકોટમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો ચોર્યાસી રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો છત્રીસ રૂપિયા હતો. તુવેરની વાત કરીએ તો અગિયારસો બ્યાસીથી ચૌદસો છ્યાસી, રાયડો નવસો પચાસથી એક હજાર એકસઠ, વટાણા છસોથી સત્તરસો છોતેર, કલંજીની જો વાત કરીએ તો બત્રીસોથી ચાર હજાર પચીસ, એરંડો અગિયારસોથી અગિયારસો પંચ્યાસી, કાળા તલ આજે તેત્રીસો પચાસથી બાવનસો, મેથી આઠસો ચાલીસથી બારસો સાઠ, પીળા ચણા નવસો વીસથી એક હજાર સત્યાસી. સફેદ ચણાની જો વાત કરીએ રાજકોટમાં તો પંદરસો દસ રૂપિયાથી બે હજાર પંચોતેર. આગળ જો વાત કરવામાં આવે ડુંગળીની તો પિસ્તાલીસથી બસો ત્રીસ, લસણ આજે આઠસો પચાસથી પંદરસો પચાસ રૂપિયા, વાલ આઠસોથી તેરસો એકસઠ, ધાણા અગિયારસો સિત્તેરથી પંદરસો એંસી, ધાણી બારસો વીસથી સત્તરસો એંસી, તલ આજે અગિયારસોથી ઓગણીસો પંચ્યાસી. ઝીણી મગફળીની વાત કરીએ તો નવસો વીસથી તેરસો દસ, જાડી મગફળી આઠસો એંસીથી એક હજાર બેતાલીસ, કપાસ ચૌદસો પંદરથી પંદરસો અઠ્ઠાવન. જીરાની જો વાત કરીએ આજે તો આડત્રીસો ચાલીસ રૂપિયાથી તેતાલીસો રૂપિયા પૂરા. વાત કરીએ જુનાગઢની, ઘઉં ચારસો ત્રીસથી પાંચસો વીસ, ચણા નવસો પચાસથી અગિયારસો અડતાલીસ, તુવેર આજે બારસોથી ચૌદસો ચુમ્માલીસ, મેથી સાતસોથી નવસો ચોવીસ, ધાણા બારસો વીસથી ચૌદસો પચીસ, સોયાબીન સાતસો પચાસથી આઠસો એકતાલીસ, તલ ચૌદસોથી ઓગણીસો. જાડી મગફળીની વાત કરીએ તો નવસોથી અગિયારસો અઢાર, ઝીણી મગફળી નવસોથી એક હજાર એકતાલીસ. જીરાની જો વાત કરીએ જુનાગઢમાં તો પાંત્રીસો રૂપિયાથી ચાર હજાર એક રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો એક હજાર પચાસથી અગિયારસો નેવ્યાસી, ચણા એક હજાર સાઠથી એક હજાર એંસી, કલંજી આજે પંદરસો દસથી સાડત્રીસો, અજમો એક હજાર સિત્તેરથી અઠ્યાવીસો એંસી, ધાણા આજે નવસોથી તેરસો પાસઠ, લસણ પાંચસોથી બારસો પાંત્રીસ.
જાડી મગફળીની વાત કરીએ તો સાતસો પચાસથી નવસો સિત્તેર. એ જ રીતે ઝીણી મગફળી આજે સાતસોથી એક હજાર. કપાસ બારસો પચાસથી ચૌદસો સિત્તેર રૂપિયા. અને જો જીરાની વાત કરીએ આજે જામનગરમાં તો પચીસો રૂપિયાથી બેતાલીસો પચાસ રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં ચારસો છેતાલીસથી પાંચસો એકોતેર, ડુંગળી એકત્રીસથી એકસો એકાણું, તુવેર આઠસો એકાવનથી ચૌદસો એકાવન, સોયાબીન સાતસો અગિયારથી આઠસો એકવીસ, મેથી આજે પાંચસો એકાવનથી એક હજાર એકત્રીસ, વાલ પાંચસો એકથી અગિયારસો એકતાલીસ, ચણા એક હજાર એકથી એક હજાર છ્યાસી, કલંજી બે હજાર એકથી આડત્રીસો એકતાલીસ, વટાણા ચારસો એકાવનથી નવસો એક્યાસી, લસણ છસો એકતાલીસથી તેરસો એકાણું. વાત કરવામાં આવે જો આગળ સફેદ ચણાની તો એક હજાર છોતેરથી બે હજાર એક, તલ પંદરસો એકથી ઓગણીસો એકત્રીસ, જાડી મગફળી સાતસો એકતાલીસથી તેરસો એક્યાસી, ઝીણી મગફળી આઠસો એકવીસથી ચૌદસો એક્યાસી, રાયડો પાંચસો એકાવનથી એક હજાર અગિયાર, મરચાં આજે ત્રણસો એકથી સત્તરસો એકાવન, ધાણા નવસો એકથી સોળસો અગિયાર, ધાણી આજે એક હજાર એકથી સત્તરસો છોતેર. કપાસની વાત કરીએ તો અગિયારસોથી પંદરસો એકત્રીસ. અને જો જીરાની વાત કરીએ આજે ગોંડલમાં તો આડત્રીસો રૂપિયાથી તેતાલીસો એકતાલીસ રૂપિયા. તો આ હતા ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોના ગેરંટી સાથે સોએ સો ટકા સાચા બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.